ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલાની જનતા માટે આશીર્વાદ સમાન રેલવે વિભાગની મીટર ગેજની ટ્રેન અમરેલી વેરાવળ, અમરેલી જુનાગઢ બંધ થતાં લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ગાયકવાડના સમયથી અમરેલીથી સોમનાથ એટલે કે વેરાવળ જવા સુધી વર્ષોથી રેલવે વિભાગ દ્વારા જે સુવિધા લોકો માટે આપવામાં આવી હતી તે બ્રોડગેજ રૂપાંતરિત કરવાના નામે છેલ્લા 2 મહિનાથી વેરાવળ અમરેલી મીટરગેજ બંધ થતાં લોકોને ભયંકર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને પેસેન્જર માટે એક વરદાનરૂપી ટ્રેન અચાનક રેલવે વિભાગ દ્વારા આ ટ્રેનને બંધ કરી દેતા લોકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે, જ્યારે અમરેલી, ધારી, તાલાળા, ચલાલા, વિસાવદર સુધીના લોકો સોમનાથ જ્યોતિર્લિંગ દર્શન કરવા માટે પહોંચે છે, જેમના માટે વરદાનરૂપી ટ્રેન હતી એ ટ્રેન બંધ થતાં લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હાલની તકે રેલવે વિભાગ દ્વારા ખીજડીયાથી લઈ અને અમરેલી તેમજ તેની આગળ બ્રોડગેજનું કામ ચાલુ છે, પરંતુ આશ્ચર્ય વચ્ચે ચલાલાથી લઈ અને ઠેઠ સોમનાથ સુધી તો ક્યાંક પણ આ બ્રોડગેજનું કામ નથી થવાનું. તો ધારી, ચલાલા તેમજ આજુબાજુની જનતામાં બસ એક જ સવાલ છે કે કેવા કારણોસર લોકોના વરદાનરૂપી આ ટ્રેનને બંધ કરવામાં આવી? ધારી ગામના લોકોના મુખ્ય માંગણી છે કે ચલાલાથી લઈ અને વેરાવળ સુધી ફરી વખત આ ટ્રેનને શરૂ કરવામાં આવે. પ્રતાપભાઈ વાળા, ન્યૂઝ 9 ગુજરાતી, અમરેલી.
કનુભાઈ મોહનભાઈ, મારું ચલાલા. અમારી સમસ્યા એવી છે ચલાલાની કે વર્ષોથી આ મીટર ગેજ ટ્રેન હતી, એ બંધ કરવામાં આવી છે ને 2 વર્ષ પહેલાં બ્રોડ ગેજ મંજૂર થયેલી અમરેલીથી વિસાવદર, એ કયા કારણોસર બંધ રહી એ ખબર નથી. અનેક રજૂઆત કરતાં એવું જાણવા મળ્યું કે ભાઈ, જંગલ ખાતાવાળાએ મંજૂરી નથી આપતા. તો સરકારને મારું એ કહેવાનું કે જંગલ ખાતું તમારું છે કે બહાર પાકિસ્તાનવાળાનું છે? બરોબર, મંજૂરી તો તમને તમારી સરકાર હાલે છે, અત્યારે બધે ભાજપ સરકાર છે, તો એટલું તો કરી શકે ને. ચલાલાને જો બ્રોડ ગેજ મળે તો ઘણા પ્રશ્નો ચલાલા માટેના હલ થાય એમ છે.
મારું નામ વિશાલ માલવિયા, ચલાલા શહેર કોંગ્રેસ પ્રમુખ છે. ઘણા ટાઈમ થયા, ગત 4 મહિના પહેલાં નગરપાલિકાની ચૂંટણી ગઈ અને નગરપાલિકાની ચૂંટણી ગઈ ત્યારે લોકોએ ખોબલે ને ધોબલે ભાજપને, ભારતીય જનતા પાર્ટીને મત આપી 24 બેઠકમાંથી 24 24 બેઠક ભાજપને અર્પણ કરેલી છે. ત્યારે ભાજપમાં આંતરિક વિવાદના હિસાબે નગરપાલિકાના કોઈ પ્રકારના છેલ્લા 5 મહિના થયા કામ થયા નથી અને એવું લાગે છે હજી આવનાર સમયમાં એ થવાના નથી. પ્લસ બીજા નંબરમાં ઘણા ટાઈમ થયા ચલાલાથી ટ્રેન પસાર થતી હતી. આપણે અમરેલીથી વેરાવળ, અમરેલીથી જુનાગઢ અને અમરેલીથી વેરાવળ 3 ટ્રેન આવતી હતી અને 3 ટ્રેન જતી હતી દિવસ દરમિયાન. જે ગવર્મેન્ટના નિયમ મુજબ ક્યાંક કામગીરી છે કે જે હોય તે ટ્રેન બંધ કરવામાં આવી છે. અને ધારી ચલાલામાં 11-12 ધોરણ છે નહીં ભાજપના રાજમાં, એટલે સ્થાનિક લોકોના વિદ્યાર્થીઓને ધારી ભણવા જવું પડે છે. ધારી ભણવા જવા માટે સસ્તી મુસાફરી, ટ્રેનની સસ્તી મુસાફરીમાં અવારનવાર છોકરા ટ્રેનમાં જતા હતા. સવારે 7 વાગ્યાની ટ્રેનમાં જાય અને બપોર પછીની 5 વાગ્યાની ટ્રેનમાં સસ્તી મુસાફરી કરતા હતા. જે છેલ્લા 3 મહિના થયા ટ્રેન હાવ સ્ટોપ બંધ કરી દેવામાં આવી છે, રિપેરિંગ કામ ચાલુ છે. પણ મેં સર્વે અને તપાસ કરાવી તો કોઈ જગ્યાએ અમરેલીથી માંડીને વેરાવળ લગીનમાં કોઈ પ્રકારનું ક્યાંય રિપેરિંગ કામ ચાલુ નથી. તો પછી મારે ભાજપ સરકારને પૂછવાનું એક જ કારણ છે કે ભાઈ, કયા કારણોસર ટ્રેન બંધ છે? ટ્રેન બંધ હોય, રિપેરિંગ ચાલુ હોય તો ક્યાંય રિપેરિંગ ચાલુ થતું નથી ને છે નહીં. તો કેટલા ટાઈમ લગીનમાં રિપેરિંગ કામ થયું કરવાનું છે, કેટલા ટાઈમમાં ટ્રેન ચાલુ થાય? અને જો રિપેરિંગ કામ ન કરવાનું હોય તો રાપેદા મુજબ આપણે જે ટ્રેન ચાલુ હતી પાછી રેગ્યુલર ટ્રેન ચાલુ કરી દો, એવી જ મારી માગણી છે.